હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સોજી નો નાસ્તો, સોજીના ઉત્તપમ. તો આ તમે ડાયટિંગમાં પણ ખાઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરી. મેં અહીં એક વાસણ લઈ લીધું છે, તેનામાં 1 કપ જેટલી સોજી અથવા તો રવો, તમે જે પણ કહો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી કરીને આવું કોઈ વિડીયો હશે તો હું એ નામથી તમને રેસીપી સમજાવીશ. તો મેં અહીં સોજી લઈ લીધી છે, એટલે કે રવો લઈ લીધો છે. ત્યાર પછી મેં તેનામાં 1.5 કપ જેટલું દહીં ઉમેરી દીધું છે. તમે દહીંની જગ્યાએ છાશ પણ ઉમેરી શકો છો. તો આજે મેં દહીં થોડું એવું ખાટું લીધું છે. ખાટું દહીં હશે તો ઉત્તપમ ખાવાની મજા જ કંઈક અલગ આવશે. તો દહીં ઉમેર્યા બાદ આપણે તેને મિક્સ કરી લેવાનું છે. અહીં તેને બરોબર રીતે મિક્સ કર્યા બાદ આપણે તેને થોડી વાર માટે મૂકી દઈશું, 15થી 20 મિનિટ, અથવા તમારા પાસે ટાઈમ ન હોય તો ઇન્સ્ટન્ટલી પણ બનાવી શકો છો, કંઈ જ વાંધો નહીં. અહીં મેં જ્યાં સુધી વેજીટેબલ કટ કર્યા ત્યાં સુધી મેં અહીં સોજીને રેસ્ટ આપી દીધું હતું. ત્યાર પછી આપણે અહીં ઉમેરવાનું છે આદું અને તીખા મરચાં, જેથી કરીને ઉત્તપમનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. જો તીખું તમે ન ખાતા હો તો અત્યારે તમે મોળા મરચાં અને અદરક જરૂરથી ઉમેરજો. તો બંનેને મેં સાથે કૂટીને 1 ટેબલ સ્પૂન જેટલા એડ કરી દીધા છે. ક્વોન્ટિટી વધારે હોય તો થોડા વધારે ઉમેરી દેજો. ત્યાર પછી આપણે અહીં ઉમેરવાનું છે અડધા ગ્લાસ જેટલું પાણી. તો આ બેટર ઘાટું થઈ ગયું છે, તો થોડું આપણે તેને પાતળું કરી લઈશું, જેથી કરીને આપણા ઉત્તપમ જે છે એ બહુ જાડા ન બને એટલા માટે, કારણ કે આપણે આજે સોજીમાંથી બનાવી રહ્યા છીએ. તો સોજી જે છે એ દહીં, છાશ કે પાણી જ્યારે આપણે તેને પલાળીને રાખીએ તો વધારે એબ્ઝોર્બ કરી લેતી હોય છે. તો જ્યારે તમે બનાવો ત્યારે તમને થોડું પાણી ઉમેરી દેવાનું છે. ત્યાર પછી મેં અહીં વેજીટેબલ કટ કરી લીધા છે, ટમેટાં, ગાજર, શિમલા અને ડુંગળી. તો અહીં મેં મારા ક્વોન્ટિટી પ્રમાણે બધા જ વેજીટેબલ લીધા છે. તમારી ક્વોન્ટિટી ઓછી વધુ હોય તો એ પ્રમાણે તમે કટ કરી લેજો. ત્યાર પછી મેં અહીં 1 ચમચી જેટલું પીસેલું જીરું ઉમેરી દીધું છે. અડધી ચમચી જેટલી મેં અહીં ઉમેરી છે મરીનો પાવડર. તો અહીં મેં વ્હાઈટ મરી લીધી છે, તેનો પાવડર ઉમેર્યો છે. અને 1 ચમચી કે 1.5 ચમચી જેટલો આપણે અહીં ઉમેરી દેવાનો છે પાવભાજી મસાલો. ધ્યાન રાખજો કે અહીં મેં મીઠું નથી ઉમેર્યું, મીઠું મેં બેટરમાં જ ઉમેરી દીધું છે, જેથી કરીને આ બધા વેજીટેબલ પાણી ન કરે એટલા માટે આપણે અહીં મીઠું નથી ઉમેરવાનું. આપણે જ્યારે સોજીને પલાળતા હોઈએ ત્યારે તેનામાં જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે બધું જ સરસ આપણે અહીં મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મસાલા જે છે એ વેજીટેબલમાં બરોબર રીતે ભળી જાય અને ટેસ્ટ સારો એવો આવે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીશું સોજી નો નાસ્તો એટલે કે ઉત્તપમ. તો આ તમે સવારના બ્રેકફાસ્ટમાં લઈ શકો છો અથવા તો રાતના ડિનરમાં પણ તમે બનાવીને ખાઈ શકો છો. અહીં મેં નોનસ્ટિક પેન લઈ લીધો છે, તો તેને મેં ગેસ ઉપર મૂકી દીધો છે અને તેના ઉપર મેં થોડું એવું ઓઇલ સ્પ્રેડ કરી દીધું છે, જેથી કરીને ઉત્તપમ જે છે નીચેથી ચોટે નહીં એટલા માટે. હવે 2 ચમચા ભરીને મેં અહીં ઉત્તપમનો બેટર જે છે એ એડ કરી દીધો છે અને આપણે તેને સરસ એવો ગોળ રાઉન્ડ આપી દઈશું અને ગોળ રાઉન્ડ ન થાય તો કંઈ પણ વાંધો નહીં, કોઈ પણ શેપ તેને આપી શકો છો. અહીં હું તમને 2થી 3 રીતે ઉત્તપમ બનાવીને બતાવીશ, તો જેવી રીતના તમને સહેલું લાગે એવી રીતના તમે તેને બનાવજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બેટર ઉમેર્યા બાદ વેજીટેબલ લઈ લીધા છે, બધા જ મિક્સ કરી લીધા છે મસાલા નાખીને. તો મસાલામાં આપણે વાપર્યો છે પાઉભાજીનો મસાલો, વ્હાઈટ મરીનો પાવડર અને શેકેલા જીરાનો પાવડર, આ 3 મસાલા વાપર્યા છે. હવે આપણે બધા જ વેજીટેબલ ઉત્તપમ ઉપર એડ કરી દીધા છે. હવે આપણે થોડા ચમચાની મદદથી તેને દબાવી દઈશું. જ્યારે આપણે તેને પલટીએ એટલે આ બધા વેજીટેબલ બહુ નીકળી ન જાય બહાર, એટલા માટે થોડું એવું આપણે દબાવી મૂકવાનું છે. હાથથી પણ દબાવશો તો પણ ચાલશે, ગરમ ન લાગે એટલા માટે ચમચાનો મેં અહીં યુઝ કર્યો છે. હવે તેને ઢાંકી મૂકશું, તો તેને ખુલ્લું પકવશો તો પણ કાંઈ વાંધો નહીં અને ઢાંકીને પકવશો તો ઉપરના જે કાચા વેજીટેબલ છે એ થોડા કૂક થઈ જશે અને કાચા ભાવે તો કંઈ વાંધો નહીં, તમને અહીં ઢાંકવાની બિલકુલ જરૂરત નથી. તો મેં અહીં 5 મિનિટ માટે તેને ઢાંકી લીધું હતું. પછી થોડું આપણે તેને ચેક કરવાનું, નીચેથી ઉખડે છે કે નહીં. જો બરોબર રીતે ઉખડી આવતું હોય તો આપણે તેને ઉખેડી લેવાનું છે અને જો ન ઉખડતું હોય તો આપણે થોડું એવું તેલ નાખીને ટ્રાય કરવાનું છે અને જો ન ઉખડે તો ફરી પાછું આપણે 2થી 3 મિનિટ માટે તેને આપણે કૂક કરી લેશું. તો અહીં અમુક જગ્યાએથી નથી નીકળી રહ્યું, તો હું તેને 2 મિનિટ માટે ફરી પાછું ઢાંકણ ઢાંકી દઈશ અને 2 મિનિટ બાદ ફરી આપણે અહીં ટ્રાય કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ઇઝીલી ચમચો અંદર જઈ રહ્યો છે. તો હવે આ ઇઝીલી પલટી જશે અને તમે જોયું કે જરાય પણ વેજીટેબલ બહાર નથી નીકળ્યા. તો આ રીત તમને સહેલી લાગે તો જરૂરથી ટ્રાય કરજો અને બેચલર હો તો ખાસ ટ્રાય કરજો, એકદમ ઇઝીલી ફર્સ્ટ ટાઈમમાં જ બની જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે એક આપણો ઉત્તપમ બનીને રેડી છે. તમને તેને વધારે ડાર્ક શેકવો હોય તો તમે ફરી પાછો તેને પલટી દેજો અને ડાર્ક શેકી લેજો. હું તેને બહુ વધારે ડાર્ક નહીં શેકું અને તેને હું બારે કાઢી લઈશ. તો અહીં મેં ડીશમાં તેને બારે કાઢી લીધું છે. તો તમે ડાયટમાં પણ આ ઉત્તપમ ખાઈ શકો છો.
હવે એક નાનું ઉત્તપમ આપણે બનાવીશું. તો અહીં હું તમને 2થી 3 રીત બતાવીશ. તો નાના નાના ઉત્તપમ બનાવીને બાળકો માટે તમે સર્વ કરી શકો છો અને મોટા ઉત્તપમ બનાવીને તમે મોટાઓને સર્વ કરી શકો છો. મોટા ઉત્તપમ ફટાફટ બની જશે. નાના નાના ઉત્તપમ તમે એક જ તવામાં 2-3 ફેલાવી શકો છો, એટલે તમારી જે રેસીપી છે એ ફટાફટ બની જાય. કારણ કે ઉત્તપમને શેકાતા થોડી વાર લાગે છે. આપણે તેને સ્લો ફ્લેમ ઉપર જ શેકવાના છે. હાઈ ફ્લેમ કરશો એટલે એ નીચેથી બળી જશે અને ટેસ્ટ સારો એવો નહીં આવે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે એક ત્રીજી ટ્રીક હું તમારા સાથે શેર કરી રહી છું. તો અહીં જે બધા જ વેજીટેબલ કટ કરીને રાખ્યા હતા એ બધા જ હું અહીં બેટરમાં એડ કરી દઈશ. આવું કરવાથી આપણે જે ઉત્તપમ ઉપર વેજીટેબલ લગાવીએ છીએ એની મહેનત નહીં પડે. અને જો તમને એવી રીતના ન ફાવતું હોય તો આ રીતે બનાવી જો. આ એકદમ સહેલી રીત છે, કોઈ પણ ઇઝીલી ઉત્તપમ સારા એવા બનાવી લેશે. તો બધા જ વેજીટેબલ બેટરમાં મિક્સ કરી દેવાના છે અને ત્યાર પછી આપણે તેને તવા ઉપર ફેલાવી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે નાનો ઉત્તપમ બનીને બિલકુલ રેડી થઈ ગયો છે. તો તેને આપણે બહાર કાઢી લઈશું અને બધા જ વેજીટેબલ જે તપેલીમાં આપણે એડ કર્યા એ વાળા બેટરનું પણ આપણે ઉત્તપમ બનાવીને ટ્રાય કરશું. તો આ મેં એટલા માટે બનાવ્યું છે કે ક્યારે તમારા પાસે ટાઈમ ન હોય તો ફટાફટ આવી રીતના બધા જ વેજીટેબલ ઉમેરી દેવાના, એટલે ફટાફટ તમારા ઉત્તપમ બની જશે. પ્લસમાં બેટરમાં આ રીતે બધા જ વેજીટેબલ એડ કરી દેશો એટલે ટેસ્ટ ખૂબ જ વધી જશે અને આપણે બજારમાં કે હોટલમાં જેવા ઉત્તપમ ખાતા હોઈએ એવો ને એવો ટેસ્ટ ઘરે આવશે. તો આ રીતે તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અહીંયા આપણે ઉત્તપમ એડ કરી દીધું છે, તેલ લગાડી મૂક્યું છે સાઈડોમાં અને ફરી પાછું તેને કવર કરી મૂક્યું છે અને આપણે તેની સાઈડ પલટી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને કઈ રીત સહેલી લાગી છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ તમને ટેસ્ટ ભાવશે. અને ટેસ્ટ ભાવે તો મને કમેન્ટ તો જરૂરથી કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવા વાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું લાસ્ટવાળું જે ઉત્તપમ આપણે તવામાં એડ કર્યું તેને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર શેક્યું છે અને એ પણ આપણું એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તેની આપણે સાઈડ ચેન્જ કરી દઈશું અને ઉત્તપમને આપણે સર્વ કરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આવા જ નવા વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.